નમસ્કાર, જીએસટીવીમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, આવી ગઈ છે પાવનકારી ઘડી કે જ્યારે વિઘ્નહર્તા સામે ચાલીને પધારી રહ્યા છે તમારા આંગણે. સિદ્ધિ વિનાયકના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે. ભક્તો દુંદાળા દેવની સ્થાપના કરી તેમની ભક્તિમાં લીન થવા તત્પર બન્યા છે. ત્યારે કેવી રીતે કરશો સિદ્ધિ વિનાયકની સ્થાપના, કયા મંત્ર બોલશો, શું ધરાવશો લંબોદરને, આ તમામ વિગતો અંગે અમે તમને માહિતગાર કરીશું અમારી વિશેષ રજૂઆત પરથમ દેવમાં.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
દેવોના દેવ મહાદેવના જેને આશીર્વાદ પ્રાપ્ત થયા છે, જેની મહાદેવ પહેલા પૂજા કરવામાં આવે છે, સ્થાપના કરવામાં આવે છે, તે ભગવાન શ્રી ગણેશ. આરાધનાનું પર્વ એટલે ગણેશ ચતુર્થી. ગણેશજીની આરાધનાના આ પર્વે જોઈએ પ્રથમ દેવ એવા ગણેશજી પર આ ખાસ અહેવાલ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થી. ભગવાન ગણેશ જેને પ્રથમ દેવ કહેવાય છે. આગામી ગુરુવારના રોજ દેશભરમાં ધૂમધામથી ગણેશ ચતુર્થીની ઉજવણી થશે. આ મહોત્સવની ઉજવણીમાં ભગવાન ગણેશની સ્થાપના એક, ત્રણ, પાંચ, સાત કે નવ દિવસ સુધી કરવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિમાં મોટા તહેવારોમાંના એક ગણાતા ગણેશ ચતુર્થીના પાવન અવસર પર રિદ્ધિ સિદ્ધિના દાતા અને વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીની આસ્થાપૂર્વક પૂજા અર્ચના વ્રત કરવાથી અપાર ફળ મળે છે. જીવનમાં કોઈ કામ અટકતું નથી. ગણેશજીના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ સદબુદ્ધિનું આગમન થાય છે. ગણેશજીને ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થયા છે અને આશીર્વાદ મુજબ હિન્દુ ધર્મમાં કોઈ પણ કાર્યના પ્રારંભે ભગવાન ગણેશજીની જ પૂજા કરવામાં આવે છે. તેમના આહ્વાનથી ભક્તોના કોઈ પણ કાર્ય નિર્વિઘ્ને પાર પડે છે. આથી કોઈ પણ શુભ કાર્યના પ્રારંભે શ્રી ગણેશજીના શ્લોક સાથે તેમની પૂજા અર્ચના કર્યા બાદ જ કામનો આરંભ કરવાનું અનેરું મહત્વ છે. ગણેશ પુરાણમાં જણાવ્યા અનુસાર ચતુર્થીના દિવસે સૂર્ય અને ચંદ્ર એવી રીતે અવકાશમાં ગોઠવાયેલા હોય છે કે જેથી આપણે પોતાની પ્રગતિ માટે કોઈ પણ કામ કરીએ તેમાં ખૂબ જ મક્કમતાપૂર્વક આગળ વધીએ છીએ, જેથી મનુષ્યને ખૂબ જ સારું પ્રોત્સાહન અને ઉત્સાહ પણ મળે છે. આથી કોઈ પણ કાર્યના અવરોધો દૂર કરવા માટે શ્રી ગણેશજીની પૂજા ચતુર્થીના દિવસે જ કરવામાં આવે છે. એક આસ્થા અનુસાર ગણેશજીની ઉત્પત્તિ ભાદરવા સુદ ચતુર્થીના રોજ થઈ હોવાથી ચતુર્થીના રોજ ભગવાન ગણેશની પૂજાનું મહત્વ માનવામાં આવે છે. દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, અમદાવાદ.
તો દર્શક મિત્રો, ગણેશ ચતુર્થીનો પર્વ આવી રહ્યો છે ત્યારે ગણેશજીની કેવી રીતે સ્થાપના કરવી, કેમ પ્રથમ કહેવાય છે દુંદાળા દેવ, તે વિશે જ સમગ્ર વાતો જણાવવા માટે આપણી સાથે ઉપસ્થિત છે શાસ્ત્રીજી સ્નેહલભાઈ. સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે.
જય ભગવાન.
સૌ પ્રથમ હું આપને પૂછવા માંગીશ, ગણેશ ચતુર્થીનો પર્વ આવી રહ્યો છે, ભક્તો ગણેશ ભક્તો છે તે ગણેશ સ્થાપના કરવાના છે, પ્રથમ દેવ કહેવાય છે ગણેશજીને, તેની પાછળનું શું કારણ છે, કઈ કથા જોડાયેલી છે?
ગજાનન ગણપતિ મહારાજ વિઘ્નને હરણ કરનાર દેવ, ભગવાન વિઘ્નેશ્વર. અને ભગવાન શિવે આશીર્વાદ આપ્યા છે કે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે. શિવપુરાણ મુજબ આદ્ય ગુરુ ભગવાન શિવ જગતના જે પિતા છે અને માં પાર્વતી આ સંસારના જે જગતના માતૃ છે, એવા માતા અને પિતાના આશીર્વાદ પ્રાપ્ત થયા. ગણપતિ ભગવાન એક વખતે માં પાર્વતીજી એમના કક્ષની અંદર સ્નાન કરી રહ્યા છે. બાર ગણેશજી બિરાજમાન છે. ગણપતિ ભગવાનને કીધું છે કે હે પુત્ર, હું સ્નાન માટે અંદર છું, માટે અંદર કોઈ આવે નહીં એનું ધ્યાન રાખ અને બહાર તું પહેરો ભર. ગણપતિ ભગવાન બહાર બિરાજમાન છે. શિવજી ત્યાં આવે છે. ગણપતિજી એમને રોકે છે કે આપ અંદર જઈ નહીં શકો. શિવજીની અને ગણેશજીની વર્ષો પછી શિવજીનું આગમન કૈલાસની અંદર થયું છે અને આ પુત્ર કોણ છે શિવજી પોતે જાણતા નથી.
ત્યારે તે કહે છે કે હે બાળક, તું મને ઓળખતો નથી, હું કોણ છું? બાળક કે મારે કોઈ ઓળખવાની જરૂર નથી, મારી માતાનો આદેશ થયો છે કે પુત્ર અંદર કોઈને આવવા દઈશ નહીં, માટે માતૃદેવો ભવ, માની આજ્ઞા આ સંસારની અંદર સર્વોપરી છે, મારે તમને ઓળખવા નથી. આપ કોણ છો, ક્યાંથી આવ્યા છો, શું કરશો અને શું કરી શકો એમ છો, તમારું શું સામર્થ્ય છે એ પણ મારે જાણવું નથી. ગણેશજીના આવા કઠોર વચન સાંભળી અને શિવજીને ક્રોધ ઉત્પન્ન થયો. બંને શિવજી અને ગણેશજીની વચ્ચે શાબ્દિક યુદ્ધ થયું છે. શબ્દોની અંદર શિવજી બહુ સમજાવે છે, બાળક તું નાનો છે, તારી ઉંમર નાની છે, તારી બુદ્ધિ શક્તિ નાની છે. ત્યારે ગણપતિ ભગવાન એક જ વાતને અડગ છે કે મારી માતાથી આ સંસારની અંદર મોટી કોઈ વસ્તુ છે નહીં, અને માતૃવચનના કાર્યે મારી માતાનું વચન છે, જેથી કરી અને માતૃવચનના કાર્યે મારે કદાચ પ્રાણનો પણ ત્યાગ કરવો પડે તો હું એ કરવા તૈયાર છું, પણ મારા માતાના વચનનો હું ભંગ થવા દઈશ નહીં. ત્યારે શિવજી અતિ ક્રોધમાં આવી પોતાના નેત્ર છે એ લાલ થઈ ગયા, શરીરના રૂવાટા ઊભા થઈ ગયા અને ડમરું વગાડી અને ભગવાન શિવે પોતાના ત્રિશૂળ વડે ગણેશજીનું શિરચ્છેદન કર્યું. ડમરૂનો અવાજ થયો, બાર ભયંકર ગડગડાટ થયો. માં પાર્વતીજી અંદરથી બહાર આવીને જુએ છે, એકદમ બેશુદ્ધ બની જાય છે, દિશાઓનું ભાન ભૂલી જાય છે, જ્યાં હોય છે ત્યાંના ત્યાં બેસી જાય છે. વિચાર કરે છે, શિવજીને કહે છે કે આ આપે શું કર્યું? આ આપનો પુત્ર છે, આનું નામ ગણેશ હતું અને આપે એને મારી નાખ્યો. થોડી વારમાં માતાજી અતિ ક્રોધમાં ભરાય છે અને માતાજીનો ક્રોધ જોઈ સર્વે દેવતાઓ વિચાર કરે છે કે જો માં આટલા ક્રોધિતમાં રહેશે તો પૃથ્વીનો નાશ થશે. ત્યારે શિવજીને પ્રાર્થના કરે છે કે ગમે તેમ કરી, આપની પાસે તો મૃત સંજીવની વિદ્યા છે, હે પ્રભુ આ બાળકને હવે સજીવન કરો. ત્યારે શિવજી કહે છે કે હવે આને સજીવન કરવો મારા માટે શક્ય નથી. હા, પણ આને સજીવન કરવો હોય તો એક કામ કરો, તમે કોઈક એવી શક્તિનું, કોઈક એવા જીવનું જે તમને આ સંસારની અંદર પ્રથમ મળે, એ જીવનું મસ્તક લાવી અને મને આપો, જેથી કરી અને આ શરીરની ઉપર એ મસ્તકને હું મૂકું તો આ જીવને હું ફરીથી જીવિત કરી શકીશ.
ગણોને મોકલે છે શિવજી. બહુ પ્રસિદ્ધ વાત છે. ગણો જાય છે, સર્વપ્રથમ હાથી મળે છે, હાથીનું મસ્તક લાવી શિવજીને આપે છે અને શિવજી એ હાથીનું મસ્તક શરીર ઉપર, મનુષ્યના શરીરના દેહની ઉપર એ હાથીનું મસ્તક મૂકે છે અને મૃત સંજીવની મંત્ર બોલી અને એ જીવને ત્યાં ઉત્પન્ન કરે છે. એ જીવને ફરી પાછો સજીવન કરે છે, એની અંદર જીવ લાવે છે. અને જ્યાં શિવનું અને જીવનું મિલન થાય છે, ગણપતિ ભગવાન આળસ મરડી અને ઊભા થાય છે. માતા અતિ પ્રસન્ન બની બાળકને ત્યાં ભેટે છે. પણ શિવજીએ જે સર્જરી કરી, આજ સુધી આના જેવા કોઈ સર્જન આ સંસારની અંદર ક્યાંય જોવા મળતા નથી. હો, સૌથી મોટામાં મોટા સર્જન હોય, બીજી સર્જરી કરી હો ભગવાને. અહીંયા પહેલી સર્જરી કરી હતી દક્ષ પ્રજાપતિને બકરીનું મસ્તક લગાવીને, અને બીજી સર્જરી કરી ભગવાને અહીંયા હાથીનું મસ્તક લગાવીને. ત્યારે ત્યાં ઉપસ્થિત દેવો હતા, એમાં ઇન્દ્ર ભગવાને મસ્કરી કરી કે સસરાને તો બકરી બનાવ્યા હતા, બકરીના મોઢું લગાવ્યું હતું, આજે પુત્રને હાથીનું મોઢું લગાવ્યું. ભગવાનની મસ્કરી, હસવા લાગે છે. ત્યાં મા પાર્વતીજી જોઈ જાય છે કે આ તો આવા પુત્રને જોઈને લોકો તો આની હાંસી ઉડાવશે. ત્યારે પાર્વતી કહે છે કે મારે આવો પુત્ર ન જોઈએ, કારણ કે જો આવો પુત્ર હશે તો લોકો એની મસ્કરી કરશે, હે લોકો એની હાંસી ઉડાવશે અને જગતમાં એ હાંસીનું પાત્ર બનશે. ત્યારે ભગવાન શિવજી આશીર્વાદ આપે છે કે હે પાર્વતીજી, હે સતી, હે શક્તિ, આ સંસારની અંદર જે કોઈ તમારા આવા ગુણોના ભંડારવાળા પુત્રનું, ગણપતિ ભગવાનની અંદર અનેક ગુણો છે, આ ગુણોના ભંડારવાળા પુત્રનું પૂજન અર્ચન કરશે, એ જ પુત્રની આ સંસારની અંદર જે પૂજા કરશે એના જ જીવનના વિઘ્નોની સંસારમાંથી વિઘ્નો દૂર થશે. એટલા માટે એ વિઘ્નેશ્વર કહેવાય છે. એની પૂજા પ્રથમ કરવામાં આવે છે. અને ત્યારે જ શિવજીએ વરદાન આપ્યું કે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે. જે કોઈ વિદ્યારંભની અંદર, વિવાહની અંદર, પ્રવાસની અંદર, પ્રવાસ પ્રમાદની અંદર, ઘરના અંદર પ્રવેશની અંદર, કોઈ પણ શુભ કર્મમાં ગણપતિની પૂજા કરશે, ગુણોના અધિપતિની પૂજા કરશે, જેની અંદર ગુણોનો ભંડાર ભરાયેલો છે એની પૂજા કરશે, એના જીવનમાં ક્યારેય કોઈ પ્રકારે કોઈ વિઘ્ન ગણેશજી આવવા દેશે નહીં. બીજી એક લૌકિક વાત સમજીએ, બહુ સામાન્ય. આસ્તિકતાને એક બાજુ મૂકી દઈએ, નાસ્તિકતાને ધારણ કરી લઈએ.
બહુ સુંદર વાત છે. ગણપતિ ભગવાન છે એની પ્રથમ પૂજા શું કામ? શિવજીની પૂજા બાપને બેટો જોડે આવે તો પ્રથમ કોને પગે લાગવું જોઈએ? બેન આપને જ પૂછું, બાપને બેટો જોડે આવે હે તો પિતાને પગે લાગે ને?
પિતાને.
તો શાસ્ત્રની અંદર અહીંયા પુત્રને પગે લાગવાનું બતાવ્યું. શું કામ પુત્રને પગે લાગે છે? કારણ ગણપતિ ભગવાન ગુણોના ભંડાર છે. આસ્તિકતાની વાત જવા દો, નાસ્તિકતાને પકડો. નાસ્તિકતાની વાત કરીએ, શું કામ? બાપ છે, શિવજી છે, એ શું પીવે છે? ઝેર પીવે છે. શું ખાય છે? ભાંગ ખાય, ધતુરો ખાય, વિષ પીવે, વિષને ધારણ કરે. અને ગણેશજી શું ખાય છે? લાડુ ખાય, મોદક ખાય, ગોળ ખાય. અને આપણા કહેવત છે ને કે અન્ન એવો ઓડકાર, જે જેવું ખાય હે એવો એને ઓડકાર આવે. આપણે દાળ ભાત ખાઈએ તો બપોરે શેનો ઓડકાર આવે? દાળ ભાતનો જ આવે, સ્વાભાવિક છે. શીરાપુરીનો ઓડકાર આવે નહીં. માટે જે જેવું ખાય એવી એની જીભ થાય. જેના જેવા અન્ન છે વિચાર એના એવા જ થાય. ગણપતિ ભગવાન ગોળ ખાય છે એટલે એમની જીભ મીઠી છે, અને શિવજી વિષ પીવે છે એટલે એમની જીભ છે એ કડવી છે. સમજવાની વાત પ્રેક્ષક ગણો, મિત્રગણો, અહીંયા એ છે. બહુ સુંદર વાત છે. જે બાપના વિષ જેવા વચનોને પચાવશે, સમજજો, બાપના વિષ જેવા વચનોને જે પુત્ર પચાવશે એ પુત્રની પ્રથમ પૂજા થાય છે. વિચાર ભેદ રહેવાનો જ દરેક જગ્યાએ. હે પિતાના વિચારમાં અને પુત્રના વિચારમાં હે એ ડિફરન્ટ રહેવાનો જ, સમયનો ડિફરન્ટ રહેશે જ. પણ તે છતાંય બાપના કડવા વચનોને જે પુત્રો પચાવે છે ને એ જ પુત્રની પ્રથમ પૂજા થાય છે. ગણપતિ ભગવાનને હે પિતાએ જે આશીર્વાદ ક્યારે પ્રાપ્ત થયા છે?
જી.
કારણ એમના કડવા વચનોને પચાવ્યા, માતાના આજ્ઞાને અનુસરી અને માતૃ